नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
શ્રી કલકી તીર્થધામ પ્રેરણાપીઠ 551મો ભવ્ય પરંપરાગત અમૃત મહોત્સવ સંઘમેળાની આમંત્રણથી લઈ પદયાત્રા પ્રસ્થાન, સ્વાગત સામૈયું સુધીમાં દરેક કાર્યક્રમના અત્યાર સુધીમાં જીપીએમસી ન્યૂઝ ચેનલમાં 1 લાખથી પણ વધારે દર્શક મિત્રોએ નિહાળ્યું છે અને નિહાળી પણ રહ્યા છે. ઊંઝા કુળદેવી શ્રી ઉમિયા માતાના પણ 1 લાખથી વધુ ભક્તોએ ધજા મહોત્સવ નિહાળ્યો હતો. પાવનધામ પગપાળા સંઘ અને પુણ્યતિથિના પણ 50,000થી વધુ હરિભક્તોએ પ્રોગ્રામ નિહાળ્યો હતો. આ સાથે સાથે અંબાજી મંદિર તથા સંતરામ મંદિરના પણ ભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં જોડાયેલ છે. અમારી ધાર્મિકતામાં હર હંમેશ અગ્રેસર ચેનલ પર વિશ્વાસ મૂકવા બદલ આપ સર્વે જનતા જનાર્દન હરિભક્તોનો ખરા હૃદયપૂર્વક જીપીએમસી ન્યૂઝ આપ સર્વેનો આભાર વ્યક્ત કરે છે. જય ગુરુદેવ, જય શ્રી ઉમિયા, ભારત માતા કી જય. આપ સર્વેને આવા ને આવા સુંદર પાવન કાર્યક્રમો જોતા જ રહેવું હોય તો જીપીએમસી ન્યૂઝ લાઈવ ચેનલને વધુમાં વધુ શેર કરો, સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને બેલ બટન નોટિફિકેશનને ઓન કરવા નમ્ર વિનંતી.